ડાલામથ્થા સિંહો માત્ર જંગલમાં જ હોય એવું નથી. આ દ્રશ્ય તમે જુઓ. આ દ્રશ્ય કડસાર પાસેનું છે, જ્યાં માછીમારોએ જ્યારે કાંઠા ઉપર જોયું તો એમને સાવજ દેખાયો. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે જંગલના રાજા સિંહની પાછળ કેટલા બધા શ્વાનો દેખાઈ રહ્યા છે. ભસતા કૂતરા કરડે નહીં, અને આમ પણ સિંહો જ્યારે માનવ વસાહત નજીક આવે ત્યારે શ્વાનો તેની સામે ભસવાનું શરૂ તો કરતા હોય છે. મોટાભાગે સિંહને શ્વાનોથી ચીડ છે અને કૂતરાને ભસવા દે છે. પરંતુ આ વિડીયો એ વાત દર્શાવે છે કે ગીરના સિંહોએ તેના નવા નવા મુકામ ક્યાં ક્યાં સુધી વિસ્તાર્યા છે. દરિયાકાંઠે આ સિંહ માછીમારની બોટ પાસે પહોંચી જાય છે. જંગલના ડાલામથ્થાનું આ દ્રશ્ય કેટલું અદ્ભુત છે. આશ્ચર્ય થાય કે જંગલનો રાજા દરિયાકાંઠે શું કરી રહ્યો છે. ભાદરવી પૂનમે વેરાવળ માંગરોળની દરિયાઈ પટ્ટી ઉપર ઉછળતા મોજા વચ્ચે આ શાનદાર દ્રશ્ય લીધું છે જૂનાગઢના સીસીએફ કે કે રમેશે. અને આપણે જાણીએ કે આ એકમાત્ર સિંહ નથી જે દરિયાકાંઠે છે, આવા 100થી વધુ સિંહો છે. ચોતરફ વધતી માનવ વસાહતો વચ્ચે ગીરના ડાલામથ્થાની ઇકોસિસ્ટમ અને એમની રહેણાંકની પેટર્ન કેવી બદલાઈ છે તેનો ચિતાર આજે આપણે આ વિડીયો ડોક્યુમેન્ટરીમાં જોઈએ. આ તમે જે જુઓ છો એ રાજુલા પાસે અગાઉ એક સિંહણનો વિડીયો છે. હવે સિંહોને તરતા સંપૂર્ણપણે નથી આવડતું એવી કોઈ વાત નથી, કારણ કે કુદરતી પ્રાણીઓ હંમેશા કુદરતની દરેક વસ્તુઓ સાથે તાદાત્મ્ય કેળવી લેતા હોય છે. અને જ્યારે પાણી આવે, ચોમાસું આવે, ત્યારે એશિયાના એશિયાટિક લાયન હોય કે આફ્રિકાના સિંહો, એ મોટા ભાગે પોતાની સિક્સ્થ સેન્સથી ઊંચાણવાળા વિસ્તારોમાં સ્થળાંતર કરી જતા હોય છે. એનું એકમાત્ર કારણ એ છે કે એમનું જે દેહ સૌષ્ઠવ છે એમાં એ પોતાની શક્તિનો પૂરેપૂરો ઉપયોગ પાણીમાં કરી શકતા નથી. અન્યથા તો એ મગર પણ જો એમને પકડે તો લડાઈ કરે, એમાં ના નહીં. તમે આ વિડીયોમાં પણ જુઓ કે ગીરના આ વિડીયોમાં જ્યારે ચોમાસામાં જળાશયોમાં પાણી આવે ત્યારે પાણીમાં જ સિંહો ગેલગમ્મત કરે છે. અને આ એક વિડીયો અગાઉ જ્યારે પૂર આવેલા ત્યારનો છે, જ્યારે પાછળ તમે જોઈ શકો છો કે પાણી છે અને બંને બાજુએ પણ પાણીના વહેણ વહી રહ્યા હોય. સિંહ પોતે ગડમથલમાં છે કે હવે રસ્તો કેવી રીતે કરવો, કારણ કે સિંહો બહુ ઝડપથી પાણીમાં ઉતરતા નથી. વાઘ જો એમની જગ્યાએ હોય, વાઘ મોટા ભાગે પાણીમાં તરત જ ઝંપલાવી દે છે અને એ ખૂબ સારી રીતે તરી પણ શકે છે. તમે આ વિડીયોમાં જુઓ કે પાણીમાં સિંહ તરી અને પોતાનો રસ્તો કરી રહ્યો છે. અને ટૂંકું અંતર હોય અને જ્યારે આફત આવી હોય તો સિંહો મોટા ભાગે પોતાની જાતને બચાવી લેતા હોય છે, પરંતુ દરેક વખતે એ શક્ય બનતું નથી.